લોકસભાની ચૂંટણીઓમાં હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે બેઠક પર સો ટકા મતદાન થાય તેવી તમામ પ્રકારની જાગૃતિના કાર્યક્રમ ચૂંટણી વિભાગ દ્વારા કરાઈ રહ્યા છે. આજરોજ ભરૂચની નારાયણ વિદ્યાલય ખાતે શાળાના દસ શિક્ષકો અને પચીસ વિદ્યાર્થીઓએ મહારંગોળી બનાવીને લોકોને મતદાન જાગૃત કર્યા હતા. આ મહારંગોળી નિહાળવા જિલ્લા કલેક્ટર ઉપસ્થિત રહ્યા હતા અને આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુસર સ્વીપ દ્વારા મતદાન જાગૃતિના અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલી નારાયણ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અન્વયે મહારંગોળીનું આયોજન કરાયું, જેમાં શાળાના શિક્ષક અરવિંદ પરમાર અને તેમના દસ સાથી શિક્ષકો અને પચીસ વિદ્યાર્થીઓની મદદ મેળવી અવસર લોકશાહીનો મતદાન અધિકાર મારો અને ચૂંટણીનું પર્વ ગર્વ દેશનું લખાણ સાથે પાંત્રીસ બાય પાંત્રીસની અંદાજિત બસો કિલોના આઠ કલરો સાથે બાર કલાકની મહામહેનત બાદ મહારંગોળી બનાવી હતી, જે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની હતી. મહારંગોળીને નિહાળવા ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને collector Tushar Sumera, T D O Prashant Joshi, S D M Manisha Mavani, T D O Swati Raul સહિતના અધિકારીઓએ નારાયણ વિદ્યાલય ખાતે ઉપસ્થિત રહી મતદાન જાગૃતિ અર્થે બનાવવામાં આવેલી મહારંગોળી નિહાળી વિદ્યાર્થીઓ અને શિક્ષકોને અભિનંદન પાઠવી લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
એ રીતે મતદાર જાગૃતિના ભાગરૂપે જે સ્વીપ કાર્યક્રમ થાય છે તેમાં ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો અલગ અલગ પ્રકારના થઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં અમે જઈ રહ્યા છીએ અને લોકોને મતદાન કરવા માટે અમે અપીલ કરી રહ્યા છીએ. આપણા બે હજાર બાવીસમાં ગણીએ તો સડસઠ ટકા જેવું આપણું મતદાન હતું. અમારો એવો ટાર્ગેટ છે કે આ વખતે પણ બહુ સારા વધારે મતદાન સુધી આપણે લઈ જઈએ. અને આજે જે નારાયણ વિદ્યાલયમાં જે રંગોળી થકી થયું છે આ આ સ્વીપની કાર્યવાહી, એમાં આપ જુઓ તો એક સુંદર રંગોળી જે અહીંયાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોએ કરી અને નાગરિકોમાં એક મેસેજ, સુંદર મત આપવાનો પોતાના અધિકારનો મેસેજ જાય એવો પ્રયત્ન કર્યો છે. હું આ ટીમને અભિનંદન વ્યક્ત કરું છું અને સાથે હું આપને પણ વિનંતી કરું છું, આપને અપીલ કરું છું કે આપણા તમામ નાગરિકો મતદાનની પોતાની પવિત્ર ફરજને નિભાવે અને મતદાન કરે એવું સુંદર વાતાવરણ. હવે છેલ્લા આપણે ચાર પાંચ દિવસ છે કે જ્યાં લોકોને કન્વિન્સ કરવાના છે, અપીલ કરવાની છે અને આપણે હાઈએસ્ટ ટર્નઆઉટ સુધી જવાનું છે. Thank you.
હા, બોલો. હા, હું અરવિંદ પરમાર, નારાયણ વિદ્યાલયમાં મધ્ય મદદનીશ શિક્ષક તરીકે નોકરી કરું છું અને આ ચૂંટણી પર્વ દેશનું ગર્વ એ નિમિત્તે વિશાળ રંગોળીનું આયોજન નારાયણ વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું. આ રંગોળી કરવામાં કુલ બસો કિલોગ્રામ કલર વપરાયો છે. આ રંગોળીને સંપૂર્ણ કરવા માટે બાર કલાક નો સમય આપવામાં આવે છે. આ રંગોળી કરવામાં અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની પૂર્વ પ્રાથમિક શિક્ષિકાઓ તેમજ અંગ્રેજી માધ્યમ અને પૂર્વ ગુજરાતી માધ્યમની ત્રીસ બાળાઓએ આ રંગોળી પૂરી છે. આ રંગોળી પૂરી કરવામાં બાર કલાકનો સમય ગયો છે. બસો ગ્રામ કલર વપરાયો છે. આપ સૌને આ ચૂંટણી પર્વ નિમિત્તે મારી નમ્ર અપીલ એ છે કે આપ સૌ મતદાન કરવા જાઓ, મતદાન કરવા અવશ્ય જશો. Thank you.